ભજીલે મન એ ગોવર્ધન ગિરધારી, ભજીલે મન બાલકૃષ્ણ મોરારી, ભજીલે મન ગોવર્ધન.
એવા બાલકૃષ્ણ મુરારી, એવા બાલકૃષ્ણ મુરારી, ભજીલે મન ગોવર્ધન ગિરધારી. ગોવર્ધન
વાયુ પ્રાણ પંખીડું નરે નારના. દેવથી દુર્લભ દેહ જમલિયો, જિંદગી પાપમાં ગાળી, એ શ્વાન સમાન સંસરો જગમાં, માયામાં ભરમાયો, ભજીલે મન ગોવર્ધન ગિરધારી, ભજીલે મન. દેવથી દુર્લભ આ દેહ મળ્યો. દેવતાઓ પ્રભુ પાસે હાથ જોડીને વિનંતી કરે, પ્રભુ અમને એક વખત માનવ અવતાર આપ પૃથ્વી ઉપર, તો અમે તારી ભક્તિ કરી અને અમે કૃતાર્થ થઈએ. દેવ કરતા દુર્લભ એવો આ માનવ અવતાર મળ્યો છે આપણને. તો જિંદગી પાપમાં ગાળી, માયામાં ભરમાયો, શ્વાન સમાન સંસરો જગમાં, શ્વાન એટલે કૂતરાની સમાન, માયા માટે વેશ વેશ કરી નાખી, જિંદગી બરબાદ કરી નાખે છે. એટલા માટે ગાયું છે, શ્વાન સમાન સંસરો જગમાં, એ માયામાં ભરમાયો, ભજીલે મન ગોવર્ધન ગિરધારી, ભજીલે મન ગોવર્ધન ગિરધારી, ભજીલે મન.
દેવને દુર્લભ દેહ મળ્યો તોય, આ દેવને દુર્લભ દેહ મળ્યો તોય, તો એ જિંદગી પાપમાં ગાળી. શ્વાન સમાન સૈરો જગમાં, આ શ્વાન સમાન સૈરો જગમાં, તું ફરમાયો ભારી, ભજીલે મન ગોવર્ધન ગિરધારી. એવા બાલક
માત પિતા સુત બાંધવ બેની, એ નારી મળી રૂપાળી. અંત સમય કોઈ સાથ નહીં આવે, અંત સમય કોઈ સાથ નહીં આવે, એ રડશે સ્વાર્થ ભારી, એ રડસ સ્વાર્થ ભારી, ભજીલે મન ગોવર્ધન ગિરધારી, ભજીલે મન.
હે માત પિતા, આ માત પિતા સુત બાંધવ બેની, અને નારી મળી છે રૂપાળી. અંત સમય કોઈ સંગે ન આવે, એ સૌ રોષે સ્વાર્થ સંભાળ.
માતા હોય કે પિતા હોય, બેન હોય કે બાંધો હોય કે ઘરની સ્ત્રી હોય, ક્યાં સુધીના સગા, જ્યારે આની અંદરથી પ્રાણ પંખીડું ઉડી જાય ને ત્યારે શું કે જેની સાથે તું વાલ કરતો હતો એ જ એમ કહે કે આને જલ્દી ઘર બહાર કાઢો, સંસાર ભેગો કરો. કાં શું થઈ ગયું ઘડીકમાં ભાઈ? સ્વાર્થની દુનિયા છે. માતા હોય કે પિતા હોય, બેની હોય કે બાંધો હોય, સ્વાર્થના સંબંધી છે. સુરદાસજી બહુ સરસ એક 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 શબ્દની અંદર એને એક તીર સમાન શબ્દ બોલ્યા છે બધા. જો એક શબ્દ લાગી જાય ને જીવને, તો જીવનો ઉદ્ધાર થઈ જાય. સાંભળી જાણી ગાય જાણી, પણ પ્રતિમા મેળાતો નથી. એની બીજું ટૂંકમાં ગાયું છે, ભક્તિનું ભાતું બાંધી લે જગમાં, આ ભક્તિનું ભાતું બાંધી લે જગમાં, એ જવાની કરી લે તૈયારી. ઓ એ ઘરે જવાની નહીં હો, વાં જવાની તૈયારી. બધાને ખબર, જેનો જન્મ એનો મરણ તો છે જ, પણ એના દિલના એમ છે કે આપણે અમર છીએ, અમર નથી કોઈ, એક દિવસ જરૂર જવું ખબર છે, છતાં આપણે એને માટે કઈ તૈયારી કરી. મનોરથમાં આવું તો આ 8 દી પહેલા અમને તારીખ આપેલી, બ્લાઉઝ અમે હમું કરી, સણિયામાં ખામી હમું કરાવી, ઘૂઘરા ટોટી તૈયાર કરી, કારણ જવું છે એટલે તો વાંય જવું છે. આપણે લગ્નમાં જવું હોય ને, બેગ તૈયાર કરી, કેટલી જાતના ડ્રેસ તૈયાર કરી, કેટલી જાતના કપડાં, બધું બ્રશ તૈયારી કરવી પડે છે ને આપણે. તો ખરેખર ઓલી તૈયારી રાખવાની, થોડું થોડું ભેરું કરતા જાઓ, ભાતું બાંધતા જાઓ. ઢેફલાનું ભાતું નહીં, ભક્તિ રૂપી ભાતું બાંધો. નકર શું થાય ખબર? ત્યાં જાહું ને ત્યાંથી પાછો ધકેલ છે અહીં, પછી કોકના ખોરિયામાં આવીને ધૂણા કરશે, મારે આ જોઈશે તે જોઈશે. એટલા માટે કીધું સુરદાસજીએ, એ ભક્તિનું ભાતું બાંધી લે જગમાં, એ જવાની કરી લે તૈયારી, ભૂલો ત્યાંથી ફેર ગણી લે, જીવન બાજી સુધારી ભજી લે મન. આહા જીવન
હા, ભૂલો ત્યાંથી ફેર ગણી લે. હા, ભૂલો ત્યાંથી ફેર ગણી લે. આ જીવનની બાજી સુધારી, આ જીવનની બાજી સુધારી ભજી લે.
એ પાપ કરી ખૂબ પૈસો કમાયો, પાપ કરી ખૂબ પૈસો એ કમાયો, કંઈક ના કાળજા બાળી લીધા એના દીધા નહીં ને દેતી વેળાએ કરતો નઠારી. પાપ કરી ખૂબ પૈસો કમાયો, લીધા એના દીધા નહીં અને દેતી વેળાએ કરતો નઠારી. શું શું લીધું ને દીધું? પૈસા નહીં, જ્યારે તું ગર્ભવાસની અંદર ઊંધે માથે લટકતો હતો ત્યારે તું દુખી હતો, ત્યારે તે મને કોલ આપેલો, પ્રભુ મને આમાંથી છોડો, તમે કહેશો એમ કરીશ. ત્યારે એને કોલ આપેલો કે હું તને નહીં ભૂલું, તારી ભક્તિ કરીશ. ત્યારે એમની જન્મ થતા વહેતા બહારની હવા લાગે છે, માયાનો પડદો આવી જઈશ, બધું ભૂલી ગયો અને એને લીધેલા કોલ પાછા આપ્યા નહીં. એટલા માટે સુરદાસજી ગાયું, લીધા એના દીધા નહીં ને, એ લીધા રે એના દીધા રે નહીં ને, લીધા એના લીધા એના દીધા નહીં ને, દેતી વેળાએ કરતો નઠારી, કોલ લઈ કર બહાર નિકાલો, બહાર નિકાલો, બહાર નિકાલો, બહાર.
એ લીધા એના આ પાછા દીધા નહીં, અને વેળાએ કરતો નઠારી, ઈ વેળા કરતો નઠારી, ભજી લે માન ગોવર્ધન ગિરધારી.
સુરદાસ એ અધિક ન માગે, એ માગે. સુરદાસ, સુરદાસ.